હું પાલનપુર એપીએમસીના ચેરમેન તરીકે પાલનપુર શહેરના નગરજનો, પાલનપુર તાલુકાના દરેક ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, દરેકને હું દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું વર્ષ દરેક માટે સુખાકારી, નિરામય, નિરોગી, બધાનું આયુષ્ય નીવડે એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું. મિત્રો, પાલનપુર માર્કેટયાર્ડની વાત કરીએ તો પાલનપુર માર્કેટયાર્ડ વિવિધ યોજનાઓ થકી ખેડૂતોને, વેપારીઓને, દરેકને ઉપયોગી થાય એવા કામ કરે છે. એટલા માટે પાલનપુર ઉત્તર ગુજરાતનું પ્રથમ હરોળનું માર્કેટયાર્ડ ગણાય છે, જેના કારણે પાલનપુરની શાખ પણ એક સારી એવી માર્કેટ તરીકે ઉભરી આવી છે. હવે એને જાળવવા માટે આપણે બધા સાથે રહીને પ્રયત્નો કરીએ, એની ઉત્તરોત્તર પ્રગતિ થાય એ દિશામાં આપણે બધા કામ કરીએ. બીજું, અહીંયા વિવિધ યોજનાઓ જે ચાલે છે એના માટે ખેડૂતો મેક્ઝિમમ લાભ લે એ દિશામાં હું દરેક ખેડૂત મિત્રોને આહવાન કરું છું.